નમસ્કાર, હું છું બરખા. શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. શું તમે ક્યારેય એવા સમુદ્ર વિશે સાંભળ્યું છે જેમાં વ્યક્તિ ક્યારેય ડૂબતો નથી? દુનિયામાં અનેક અજાયબીઓ છે, પણ આ સમુદ્ર અનોખી વિશેષતા ધરાવે છે. કહેવાય છે કે તમે ગમે તેટલા સારા તરવૈયા હો, પરંતુ જો તમે ખુલ્લા સમુદ્રમાં સાહસ કરો અને વધુ દૂર જવાનો પ્રયત્ન કરો તો ત્યારે ડૂબી જવાનો ભય વધુ રહે છે. પણ જો તમે આ સમુદ્રમાં સૂઈ જાઓ તો પણ તમે ડૂબશો નહીં. તો આ સમુદ્રનું નામ છે dead sea. Dead સીમાં નાખેલી દરેક વસ્તુ તરે છે. તો ચાલો જાણીએ આ સમુદ્ર વિશે કે આ ક્યાં આવેલું છે. ધરતીના લગભગ દરેક ખૂણાને જીવન વડે ધબકતી કરનાર પ્રકૃતિએ કેટલીક એવી જગ્યાઓ પણ છોડી છે જ્યાં જીવન પાંગર્યું ન હોય. ઇઝરાયલ અને જોર્ડનની સરહદે આવેલો મૃત સમુદ્ર એટલે કે dead sea આવું જ એક વેરાન સ્થળ છે. નામમાં ભલે સમુદ્ર હોય, પરંતુ મૃત સમુદ્ર હકીકતમાં ખારા પાણીનું વિશાળ સરોવર છે. જો કે આશરે 212 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું અને કિનારે દરિયાની જેમ જ મોજા અફડાતા હોવાને કારણે સરોવર સમુદ્રનો દેખાવ સર્જે છે. દરિયો જોઈને જ તેમાં છબછબિયા કરવાનું અને વારાફરતી કિનારે ધસી આવતા મોજા પર સવાર થવાની ઈચ્છા થયા વગર ન રહે, પરંતુ તરતા ન આવડતું હોય એવા લોકોએ પોતાની ઈચ્છા પર કાબુ રાખીને પણ દરિયામાં આગળ સુધી જવાની ઈચ્છા દબાવી રાખવી પડે છે. પરંતુ dead sea ખાતે એવા કોઈ બંધન નડતા નથી. અહીંયા તો ભલે તરતા ન આવડતું હોય તોય પાણીમાં છલાંગ મારીને દરિયાને હવાલે થઈ જવામાં કોઈ વાંધો આવતો નથી, કારણ કે એક મૃત સમુદ્રની એક ખાસિયત છે કે તેમાં ડૂબવાનું કોઈ જોખમ નથી. હકીકતમાં મૃત સમુદ્રનું પાણી એટલું ખારું છે કે તેમાં મનુષ્ય તો શું, બીજો કોઈ સજીવ ડૂબી શકતો નથી. મૃત સમુદ્રની આ વિશેષતાના કારણે જ અહીંયા સહેલાણીઓનો મેળો જામેલો રહે છે. લોકો બેફિકર બનીને પાણીમાં ઝંપલાવે છે અને કલાકો સુધી પાણીની સપાટી પર લાકડાની જેમ તરતા રહે છે. પાણીની સપાટી પર આરામ ફરમાવતા અને અખબાર કે પુસ્તક વાંચતા પણ લોકો જોવા મળતા હોય છે. dead sea એ સમુદ્ર સપાટીથી લગભગ 1388 ફૂટ નીચે આવેલું છે, એટલે કે તે પૃથ્વીના સૌથી નીચલા બિંદુએ છે. આ સાથે આ સમુદ્ર લગભગ 3 લાખ વર્ષ જૂનું પણ છે.
જોર્ડન અને ઇઝરાયલ વચ્ચે આ અનોખો અને રહસ્યમય દરિયો આવેલો છે. તે સમગ્ર વિશ્વમાં dead sea તરીકે ઓળખાય છે. આ સમુદ્ર તેના અત્યંત ખારા પાણી માટે જાણીતું છે. આ સમુદ્રનું પાણી એટલું ખારું છે કે તેમાં કોઈ પણ જીવ જીવી શકતો નથી. છોડ પણ તેમાં ટકી શકતા નથી. જો તમે તેમાં કોઈ પણ માછલી છોડી દો, પછી ભલે તે સમુદ્રની માછલી હોય, તો પણ તે મરી જશે. Potash, bromide, zinc, sulphur, magnesium અને કેલ્શિયમ જેવા ખનિજ સમુદ્રના પાણીમાં જોવા મળે છે. તેમના વધેલા જથ્થાને કારણે આ સમુદ્રમાંથી નીકળતું મીઠું પણ માણસો માટે ઉપયોગમાં લઈ શકાતું નથી. જ્યારે વરસાદ પડે છે ત્યારે જમીન પર ખડકોમાંથી મીઠું વરસાદ ધોઈ નાખે છે, જેથી તે પાણીમાંનું મીઠું ભેગું થાય છે. નિયમિત સમુદ્ર અથવા સમુદ્રના પાણીમાં મીઠાના પ્રકારમાં મોટા ભાગે સોડિયમ ક્લોરાઇડ હોય છે, એટલે કે મીઠું આપણે આપણા ભોજન સાથે જે ખાઈએ છીએ. ડેડ સીના પાણીમાં ત્યાં સોડિયમ ક્લોરાઇડ ઓછું હશે અને અન્ય પ્રકારના મીઠા હોય છે. dead sea સમુદ્રની સપાટીથી લગભગ 1388 ફૂટ નીચે છે, એટલે કે તે પૃથ્વીના સૌથી નીચલા બિંદુએ છે. આ સાથે આ સમુદ્ર લગભગ 3 લાખ વર્ષ જૂનો છે. તમને જણાવી દઈએ કે આ સમુદ્રની ઘનતા એટલી વધારે છે કે તેમાં પાણીનો પ્રવાહ નીચેથી ઉપર સુધી આવે છે અને આ જ કારણ છે કે કોઈ પણ માણસ ડૂબવાને બદલે પાણીની સપાટી પર તરતો રહે છે. કેટલાક નિષ્ણાંતો માને છે કે ડેડ સીનું ખારું પાણી આખી દુનિયામાં સૌથી અનોખું છે, કારણ કે તે ઘણા રોગોને પણ મટાડે છે. આ સમુદ્રનું પાણી અન્ય કોઈ પણ સમુદ્રના પાણી કરતાં 33% વધુ ખારું છે અને તેના કારણે તેમાં સ્નાન કરવાથી ત્વચા સંબંધિત અનેક પ્રકારની બીમારીઓ દૂર થઈ શકે છે. તેની માટીનો ઉપયોગ કરીને અનેક પ્રકારની બ્યુટી પ્રોડક્ટ્સ પણ બનાવવામાં આવે છે. તો આ હતો dead sea દરિયો, જેમાં કોઈ પણ વસ્તુ કે માનવી ડૂબી શકતી નથી અને આ સમુદ્રનું પાણી એટલું ખારું છે કે તેમાં કોઈ પણ જીવ જીવી શકતો પણ નથી.
છોડ પણ તેમાં ટકી શકતા નથી. જો તમે તેમાં કોઈ પણ માછલી છોડી દો, પછી ભલે તે સમુદ્રની માછલી હોય, તો પણ તે મરી જ જશે. આ સાથે આ સમુદ્ર લગભગ 3 લાખ વર્ષ જૂનો છે. તમને જણાવી દઈએ કે આ સમુદ્રની ઘનતા એટલી વધારે છે કે તેમાં પાણીનો પ્રવાહ નીચેથી ઉપર સુધી આવે છે અને આ જ કારણ છે કે કોઈ પણ માણસ ડૂબવાને બદલે પાણીની સપાટી પર તરતો રહે છે. તો શું તમે જાણો છો ની સિરીઝમાં હાલ બસ આટલું જ. ફરીથી મળીશું બીજા નવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.